શિશુવિહાર સંસ્થામાં યોજાયેલ નેત્રયજ્ઞ દ્વારા 61 જરૂરિયાતમંદ દર્દીઓને વિનામૂલ્યે નેત્ર સારવાર મળી. સ્વ. ગુણવંતભાઈ વડોદરિયાની સ્મૃતિમાં 500મો પ્રભુકૃપા નેત્રયજ્ઞ શ્રી દક્ષાબહેન વડોદરિયાની ઉપસ્થિતિમાં શિશુવિહાર સંસ્થામાં યોજાઈ ગયો. તેમજ સ્વ. કરશનભાઈ માનજીભાઈ ઇટાલિયાના સ્મરણાર્થે 501મો પ્રભુકૃપા નેત્રયજ્ઞ તારીખ 27 ડિસેમ્બરના રોજ શિશુવિહાર પ્રાંગણમાં યોજાયો. ગુજરાત અંધત્વ નિવારણ સોસાયટી તથા શેઠ શ્રી વીસી લોઢાવાળા હોસ્પિટલના સહયોગથી યોજાયેલ પ્રભુકૃપા નેત્રયજ્ઞમાં 61 દર્દીઓની આંખ તપાસ ડૉક્ટર શ્રી હર્ષાબહેન તથા ડૉક્ટર શ્રી ધ્રુવિલભાઈની ટીમ દ્વારા કરવામાં આવી, જે તમામને શિશુવિહાર પરિસરમાં ડૉક્ટર મીનાક્ષીબેન ભરતભાઈ ગરીવાલા ભોજનાલયમાં સવારે ચા નાસ્તા બાદ જરૂરિયાતમંદ 20 દર્દીઓને કેટરેક્ટ સર્જરી માટે લોઢાવાળા હોસ્પિટલમાં મોકલી આપવામાં આવેલ. દર્દી દેવોભવની ભાવનાથી વર્ષ 1968થી ચાલતા પ્રભુકૃપા નેત્રયજ્ઞમાં શિશુવિહાર સંસ્થાના તમામ કાર્યકરોએ સેવા આપી હતી.